જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. સૌને હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ. વાગ્યા છે બપોરના બાર, તો સૌને ગુડ આફ્ટરનૂન. આજના બ્લોગની શરૂઆત કરીએ મિત્રો. બપોરની સૌને ફરીથી ગુડ આફ્ટરનૂન. જોઈએ આજે શું કર્યું છે આરતીએ, બચ્ચા પાર્ટી શું કરે. જુઓ, ચણા અને બધું સુકવા મૂકી દીધું. વટાણા, મગ, વરસાદ આવે પહેલા. જય માતાજી મિત્રો. પોણો એક થયો છે, જમવા બેસી ગયા છે આધ્યા, આરવ અને વીરુ. આજે બપોરની પાળીમાં છે એટલે વીરુ આજે દેખાતા નથી. વીરુને પહેલી વાર આજે બપોરની શાળા થઈ ગઈ છે અને આધ્યાને તો વહેલી જ છે ઓલરેડી, અને આરવની પણ વહેલી છે. ડિમ્પલ હવે આવશે થોડા ટાઈમમાં જમવા માટે. જમી ગયા મિત્રો. જુઓ, ગિલોડીનું શાક, છાશ, સાદું ભોજન, જમવામાં મજા છે. જમવાનું પૂરું થઈ ગયું છે.
લાવજો મને મસાલો.
મસાલો
અરે આ વરિયાળી આરી.
ઓહો. જો મમ્મી આવું કર્યું, ચણે
ચણા શાક.
સાફ કરે છે ચણે. ડિમ્પલ વાસણ કરશે અને આરતી પોતું કરે છે. સાંજના સાડા સો થયા છે અને આરતી જુઓ સાપ વાંચે છે.
હોભળો,
બોલો, શું ગઈ?
હું ફોન કરવો પણ.
ફોન કરીશું. આ છત્રી મૂકવાની ગાડીમાં છે અને આ દડો કોણ રમવા થયો? લે ભાઈ,
લાવો મને લોકો.
ખેલાડીઓ આવી ગયા મેદાનમાં. હા હા,
હા, મારી બારી ઓરાઈ ગયેલો.
વાઈડ જઈ વાઈડ પડે, વાઈડ. રેડી.
બાને બોલાઈ જા. પછી કાકા તમારો મન નો ખાજે. એ લાલે મનાલ.
ગાડી આમ ગાડી વાઈડ ગેંદ. જો આ રહ્યો આ દડો વાઈડ પડે કદી બે દડો વાઈડ જ પડશે, મને એવું લાગે.
બાય. પહેલો વરસાદ, સિઝનનો પહેલો વરસાદ. એક રાતે આવે, એક દિવસે આવે. ગપ્પા ગોઠિયું કાઢવાનું શું થયું ભાઈ? એટલું પાછું લોબુ કરો કમળો
આ બધું ઉગી ગયું હતું.
પણ ઉગચો ગોઠિયું તો નહીં,
એટલું તાર શું બતાવે?
હજી ઉગવા દો.
એ કેવી થઈ ગઈ?
એ ઉગે ને પછી દવા હાલો.
હું ઉગે પછી હાલ એટલે પૂરું થઈ જાય, પછી બી થઈ જાય બસ.
ના થાય પૂરું, થાય જ નહીં, ફૂલ આવે જ નહીં.
હું
ચોમામ તો ફૂલ આવે તારે. હાલે માળો કર્યો પાવો ને તો પાછું
આમ કરું
ખિસકોલી લીલી છમ લીંબુડી હોદે આવી. જો
રેલી બહુ હાર બે આપી દો.
વરસાદ આવશે હોજી. કાલ વીજળી ના થઈ નકા આવી જત ગમે તો ચડીને. આનો વેલો બાર તો ભાઈ
પટોળી પટોળી અને કોણ કારેલી,
એવું મેં કાંઈ આ જોડી ઉભા રહી તો એમ પટોળી મેં કાંઈ
કોણ કારેલી,
કઈ.
કોણ કારેલી ને પટોળી બે ભેગું.
હમ
હારીએ કોણ કારેલી, આ પટોળી નહીં હારી.
એ અલગ
હમ પટોળી અલગ અને કોણ કારેલી અલગ.
પણ લેબુ આવ્યો તો પાછું જતો રહ્યો, નેનો નેનો હતો ને પા.
હું શીખવાડું.
હા.
આમ કર.
જો આટલી વાટી કાઢશો.
વીરુ, કેવું રહ્યું?
ઉભો રે, ઉભો રે.
વીરુ, પહેલો દિવસ કેવું રહ્યું બપોરનો? મને
થોડું થોડું વધારે ના તોડી. બસ હવે આ આમ કર.
બટાકા ચિપ્સ.
હવે વાળી દે. હવે હું કરવા ખબર હે? જો હાથ છોડ દે.
હા.
આ અલે આટલે જો આ બંધ કર, આટલે એ
હા,
તો આમ કરે પાછું આટલા આ
નવી સિસ્ટમ લાવી, મારે એવું કરવું પડશે.
લે આ
અને આરતી તો હાલો,
આજને ખબર નહીં પતી ગયો.
આરતી તો ખવડાવો, આરતી તો ખવડાવો.
પેલી બતાવી દેવાની આવી છે.
હમ એટલે
જો આટલે જ તોડવાનું.
આ તૈયાર ચિપ્સ. હમ
શેકી લઈ આવો.
હા, હવે ઘેર
આ સોસ લઈને ચોટાડો ને તો ચોટી જશે.
બટાકા રેંગણા નું શાક. હમ સિમ્પલ બનાવે છે ભાખરી ને રોટલી.
રોટલી. ભાખરી તો ચા હોય વખતે.
હમ ચાને ભાઈ લેસન કરવા એવું થાય વીરું. શની પ્રસાદ લાયા બેટા?
સેન્ડવિચ બનાવી.
ચામુંડમાની?
મેં સેન્ડવિચ બનાવી.
હા, સાવગીરી મહારાજની. જય સાવગીરી મહારાજ. લાવો બીજી આલો તા. જો આરતી નિમના લેવો રિમ્પલ. તો મિત્રો, આજે મેચ છે ભારત બનામ ઓસ્ટ્રેલિયા. ચાલો જમવા બેસી જાઓ. બટાકાનું શાક, ખીચડી અને રોટલી
જો મને એમ બટાકો આલે. કાલે કીધું તું તમને.
બટા બટાકા.
સાંજે અને દૂધ. બટા બટાકા. હા,
કાલે કીધું.
આરતીના બટાકા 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 બટા બટાકા આરતીના.
એમ તો બધું ખાવાનું. આ જાડી રોટલી પપ્પાની આવી લઈ લે, મમ્મી તો ભાગી દીધી.
હમ પપ્પાની જાડી રોટલી.
એક ભાગી.
બે.
અને આધ્યા
એક જ હતી.
બે જાડી.
મમ્મી એક જ લીધી, એક જ આવી
મેચે જોમી. હા, અને આરતી મમ્મી ને બધા સિરિયલમાં વ્યસ્ત, કોઈ જોવા દેતું જ નહીં.
ઇંગ્લિશમાં જો અક્ષર કાઢે છે.
મેચ જોરદાર જોમી. રોહિત શર્મા ચાર છગ્ગા મારે એક જ ઓવરમાં અને એક ફોર. એક ઓવરમાં ઓગણત્રીસ રન લીધા. હવે હવે તો કરો. ત્રણસો ચાર.
તો લાઈટ બાળ.
ઓ બાબુ,
અત્યારે ના કરાય ઉઠાઈ.
હેલો, પશ્ચિમોત્તાસન ના થતું હોય એને આ રીતે પહેલા અંગૂઠા પકડવા. આ તો પકડાતા જ નહીં.
એ પકડાતું નહીં.
બે દાડાથી કરો તો આટલું થયું, પપ્પા કમ્પ્લીટ થઈ જાય.
જો પપ્પાને કમ્પ્લીટ પકડાય.
મોથું નેચર કરી દેજે, પણ નહીં અડતું તો અંગૂઠા લાય પકડું.
ગમે તે પણ પગ અંગૂઠા તો પકડાય.
જો હું હારા લાય, હારા લાય. હવે મોથું ખાલી નેચર લાવવાનું.
પછી ભાઈ હું પકડું પકડાય.
ઓમ આપણે પેલા ઓમ કરવાનું, કોઈ સીધું ઓમ કરવાનું તો પકડાઈ જશે.
લે આરો.
ઓમ કરી
નહીં થતું,
હા, એમ કરો.
અરે ઉભો રે, પકડ.
નહીં તો દુખાય. મમ્મી કરો તો સારું.
બાર આવડી જાય ને તો બોલ, હું તને પંદર કરોડ આલું.
મમ્મી પકડી દે છે કમ્પ્લીટ.
પંદર કરોડ, પંદર કરોડ રૂપિયા આલુ કઈ.
તને નહીં વીરુ, એમને બોલ બોલ જ કરવાનું.
ખર તો ખરા તારા.
એ તું તો પણ રોજ કરે કસરત.
લે એ આ તો કમ્પ્લીટ
લે, નહીં લે
મોથું અડા, પગ ભેગા કર, પગ ભેગા કર, ભેગા.
પકડ્યો.
શું અડે મોથું? શું અડે?
હું તો ના અડે.
તે મોથું તો ના આડે કે ભાઈ એટલું તો
તો એ મારા કરતા વધારે નમો એ તો.
એટલે આ પગ તો આ પેલું પેટ વધારે એટલે એવું થાય. તો એ સારું કહેવાય, આટલી ઉંમરે હાઈટ બાસઠ વર્ષે આટલું કરવું. ઓકે, રોજ કસરત કરે મમ્મી, એટલે મમ્મીનો એક લાઈક બનતી હે મમ્મી કે લીએ.
કે મમ્મી તો રોજ કરી એટલે પછી પકડાય ને. હા,
યસ,
ચેજ કર્યું પેલું ચેવું કરી ગયા.
આરી ઓમ કરવાનું પહેલા, પછી ઓમ પકડવાનું.
રેડી.
બોલ, ઓમ સીધા પકડવાનું.
હમ આ રીતે પગ રાખ. હવે અંગૂઠો પકડવાનો.
એ તો પપ્પા મમ્મી તો પકડોય.
તું નેચર મોથું લઈ. હા, તું મોથું તારા અડી જાય બે ત્રણ દાડા.
આડી
હમ તો અડે નહીં અડતું, યાદ દુખાય હોય તો પાછળ કમર તો હાલ આ પેટ વધારે એટલે એને ગળી જાય તાર.
નહીં દુખાતું.
હા,
મારે તો પેટ થોડું વધારે જ.
તોય હેડવા નહીં આવતા.
ના, એ બધું નહીં કરું મારે.
જો હું કરી શકું છું.
આરા જો આ વીરુ કર
વીર તો કર, પાસ્તા લઈ જવાના
જો કે હું કરો, હાથ સીધા કરવાના. લે
વજ્રાસન ચોકા લઈ જા લે.
લે લે
અને બોડું નીચે કર.
ઓ માં તો
હા, તાર તો અડી જઈએ. હા, હવે
તે લે કે મને આલા જો કે પણ
પાછા કરજો.
ચક્રાસન કરો, ચક્રાસન.
લ્યો, પાછળ જો આરો હાથ.
દાદા તમે
ઓમ કર.
હાથ, હા, હાથ જોડેલા જ છે પાછળ.
મારે પણ નહીં જતા.
તમને એકલાની યાર કરા જો પા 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 પા.
હાથ
વીરુ કમ્પ્લીટ કરો.
પાતળા.
કરો.
ચશ્મા પહેરીને બેસી ગયા.
હમ આવ કરો, આવ કરો, અરે આવ કરો, અરે આવ કરો કે આવ કરો કરો કે પડતો.
બે જાય તું તો હવે જા.
બે
પપ્પા, ચક્રાસન કરો.
પંદર
ચક્રાસન નહીં કરો.
ચાલ
બે બે કે
કોઈ ના આવડે મારા સિવાય.
કરજે.
મેચ જો ખાલી, મેચ. આરવ,
સોફા પર કર કર.
લે કરો.
આરવ, મેચ જુઓ ખાલી. આ રિષભ પંત આઉટ થયું તો એરી બતાવો. અને રન જુઓ ભારતના સ્કોર બોર્ડ ઉપર. અગિયારમી ઓવર ચાલુ, એકસો સત્તર, બે વિકેટ.
તો બતાવું એટલે બે.
બંધ કર.
લે અંગાત હેડવા હેડતું જ નહીં લે આ તો. બોલો, અમિત ના અંગાત, અમિત ના હાટું હારવા આયા. બોલો, નહીં યાર, તાર તો હેડવાની જરૂર જ નહીં હારો.
ચમ
લાય માં જોઈ લે, લાય માં જોડી લે.
ચમ પણ
અલે લાય
ચમ પણ
એ બોલ.
શું બોલું?
બસ ફસકાઈ ગયા આરવ ભાઈ, ફસકાઈ ગયા. હું બોલું, લઈને તો આયા મોબાઈલ, પણ ભાઈને બોલવા બોલવાનું તો નહીં.
હું તો વિડીયો ઉતારવા આવ્યો હતો.
તે બોલતા તો નતા કશું,
તો કોમ મારે એવું ખાલી વિડીયો જ ઉતારવાનો.
એટલે બોલવા નહીં કશું.
બ્લોગર પપ્પા શૂટિંગ ખાલી મારે કરવા.
મારા કરતા ઊંચો થઈ ગયો. બોલો, મારો તો હું તાર કરતા ઊંચી.
ના, બહુ ઊંચો ઊંચો.
હમ હમ ચપ્પલ પહેરીને ઓ હારું
મમ્મી, પેલું કોક દેખાય. <laughs>
લેસન કરી દીધું
હા, આ મીટરમાં બે લાઈટો ચાલી એટલે જાણે કોકની હોકો એવું લાગે.
વોચવા. તને આ હોય તું હેડવા આવ્યો, શું કરવા આવ્યો? હારું,
ભૂતની વાતો કરવા.
અમિત એટલા બીજી થઈ ગયા ને તો બોલો હેડવા ના આવે નહીં યાર.
પેલો નહીં હોય. જે લોગો લોગો.